નામ લીધું તે
ચાલુ થી.
એટલે આ તો નામ મગોજી નામ લીધું.
હા.
મગોજી નામ ને
એટલે પેલો વિડીયો સળા.
હું નામ લીધું કોણ પેલા મગોજી?
હા, મગજ લીધું.
તો અમે તારું નામ લીધું તારા, તો નામ કયું લેવાનું હતું તારું? તારું નામ વિકલાંગ. તારું નામ લેવાનું ચાલે.
એટલે હવે એક નામ રાખો એનું અને મારો અલગ બદલાવો.
તારું બદલાઈ દે એમ.
હા.
કાકા, હું શાક બનાવી તારા?
શાક બટાકાનું કર્યું છે.
અલા હું કાકા હતા હતા બટાકાનું શાક, બટાકા જેવું મોઢું કરી મેલ દીધું તમે તો.
તો જો કે તારે કોમી જો.
બટાકા બટાકા ના ખાવા, શાક બનાવવા બીજું સામાના.
બેહેન કહે કે મોઢું દેખાય.
પાછું આખું પાછું.
આ શિયામ વિડીયો આવે છે હારી.
ના કે ઉભો રે, બેહેન વાત કરીને કે ઉભો થઈ જાવ.
હાલો ભોરે.
પેલું કહે બેહેન વાત કરીને ઉભો થાય શું જાવ એમ કે.
હા.
શું કે?
નહીં
હા.
હું બટાકા કરું?
કર.
હું બનાવે કાકા શાક?
બે હા.
શાક બટાકાનું કર્યું છે.
અલા બટાકા શાક અદા અદા હું ખાવ, માર તો મોઢું બટાકા જેવું થઈ ગયું હોય તો.
અલ્યા ના કમાવે એ યાર, બંધ કરો યાર તમે.
હા.
એ ઓફ કરો યાર.
નહીં નહીં.
હા હા, હું બોલ લગા ભાજ પડી હમણાં તત્કાળ હમણાં.
આ આ આમ ને એમ કર્યો નહીં તો આથી રાજ પડી આમ નહીં કમાવે ખરેખર.
તું દોન બસ ગાડી લઈને લાગે સંપલ હજાર થણમ લે બે તો પાલ્યા હું સટ સટ કાઢીએ.
હા, અલ્યા અલ્યા કરે અલ્યા અલ્યા કરે. ના, એટલા કહેવાનું અલ્યા અલ્યા શું કરે લેવાનું ટાઈમ.
હા,
નહીં, હવે બટાકું બાફે દીધું પછી શું થાય?
એ બટાક એમ નહીં, તું કાકાનું કે શું ગણે કે તું કે એક થા.
જણ થાપ જવાની. એટલે શું કરે? માલ્યો દોડ.
પડી હો દોડ લગાન પડી ઘરે દોડ નહીં.
હા, પછી છેવટે તારે ના માનવાનું કે છેવટે ના માનવાનું.
હા
પણ પેલો સીન હોય, ડાયલોગ આખો અલગ
એટલે પછી હે ને
હા
બોલ્યો.
તારે દેવાય નહીં મને, તારે હે ને દેવાની એક.
ઓને
એ
હા, એક થાપ
હા
પેલો ડાયલોગ આખો
દેવાની.
હા
અને અલગ બોલ્યો છે.
હા,
ચાપ દિન પછી
શું કરે? આ રહ્યું.
ના, એટલે હા, અલગ અલગ કટ લે.
મારું
હું કરવા લાવ કે?
અલગ અલગ.
હા, તો આર્યો આખો અલગ કટ પાછો.
મોડું થાય.
બોલો હડો, બોલો છો હડો.
કટ લીધો પાછો લે. ભાઈ રોહિત ક્યાં પેલા
પાછું
એ તો સમજાય, બરોબર સમજાય.
કિશન. તારે હું કહેવાનું, ખાલી તારે પૂછવાનું કે કાકા શાક શાનું કર્યું છે આજ? એટલે કાકો કે બટાકાનું કર્યું છે, બટાકાનું. એટલે તારે પૂછી જવાનું, ઊભો થાય એક ઊંચો મોબાઈલ કેજો. હદા હદા કે હું બટાકા બાફો છો કે મેં બટાકા જેવું મોઢું કરીને મેલ દો તમારું, એમ કહેવાનું. તમારું હો, તમારું ને તમારું.
હા હા.
હા, એમ.
અને પછી
એ
પૂછ પૂછ.
હું શાક બનાવ્યું કાકા?
બટાકાનું કર્યું છે.
હું અદા અદા બટાકાનું શાક ખાઉં.
ભરદા અમે બે ભાઈ બે દબા.
બરાબર.
હા,
દે
અમે ઊભો થઈને બેસીએ.
કો
હા, તો પેલા ઊભો થા.
ભરદા બત્તી હમણાં થોડી ઊભા થઈ.
તમે
મોબાઈલ તો મમ્મા ભાગ્યો તું
ચાલે એટલે ચાલે એમ
કરો.
ટુકડો આવી જતો.
લે બસ.
તું નહીં, તું એ બે ના કે કકડાયો.
હા, એ તમે નાટક બંધ કરો.
હે
અલ્યા અલ્યા કરો ને એટલે તારે મેલું એક હમણાં એટલે વળગાડવા જઈએ એક
હા હા, નાટક નહીં કરવાનો હવે.
ઊભો થવું પડે મારે.
ના,
અરે
ના
આ તો મને આ અમને આવે કે અરે, એટલે તારે ઉતરીને એક મેલો એમ કરવાનો.
કરી ચાલુ કરું. એ કેજી ચાલુ કરી લે.
થા.
કરું.
હું અદા અદા બટાકાનું શાક મારું નહીં ખાવું.
નહીં ખાવું?
ના.
બસ ઉપર.
બોલ જાવે. હા.
કે હોય હદા હદા કે તારે કે હારા શાક કરીને મેલે એમ કે. એમ કે હવે કે તારા ભાઈ હદા હદા હારા શાક કરીને મેલે હોય ઊભો સીધા.
આમ બેહાડી પછી વાત કરજો. ના ના, ઉપર દીકલો એટલે બેસીને પછી વાત કરજો. કરો.
હા, હાથ લબા કરતે.
બે વાત કર પેલી. કોણ હાદા હાદા કોમી જાય છે કે તું પેલું કરે બટાકાનું શાક ખાવું છે તારે?
આપણે હદા અદા બટાકાનું શાક ના ખવડાય.
બટાકા શાક નહીં લ્યા.
તો
આ વાલે બાબુ ઊંધો.
પેલો તો ગભરાઈ ગયો
એમ નહીં.
જાણે
વાત
આ તો વાતો હવે તો મારે રહેવા તો
બંદૂક.
વાત
વિડીયો.
એમ નહીં, આ તો જાણે કોઈક બંદૂક વાળી ધમકીઓ ના હાલતી એમ વાતો કરે.
અલા,
એમ નહીં, વાત હોભળ.
આપડે મારો શીરો હાલ.
કોને બંદૂક દીધી કરે કા?
હા, તારે ઈ જ નહીં કહેવાનું.
હેડ તો અરે પૂરું કરી દે થોડું કટ શોર્ટમાં ઉતરો.
તારે છે શું કહેવાનું?
પટાવન રાખો.
બટાકાનું શાક.
હર્યું.
એમ નહીં, પટાવન કરો એટલે હલકે ખાલી તારે આવડે ઈ નહીં,
આ પણ આવડો જ્યો હો ને, હું આવડો જ્યો
બટાકા વાળો
આવડે જી કોનું બટાકાનું એમ.
તે સમ સમજ્યો.
કે તારા હાદા હાદા બટાકા ખાવા હે એમ કીધું દાદે.
એમ નતું કહેવાનું તારે. તારે શું કહેવાનું?
સાલ હે ને
આ કે બટાકા હદા હદા બાપો એટલે તારે એમ કહેવાનું, તારો બા તારે હદા હારું હારું
આમ તો સાલ હે, સાલ હે.
ના
શાક કરાવાય કે એમ કહેવાનું.
હવે લાડો ચાલુ કરો.
પડ્યા છે પૈસા છે હદા હારા હારા શાક કરાવે
હા, તમે કહો.
હા, ચાલુ કરો, ચાલુ કરો.
મને તો ના ફાવે લ્યા યાર લાગે.
ફાવે ફાવે. હા,
તારે.
હા.
હું કીધું પેલું હાલ તારા બાય
એ ચાલે. એ ભાઈ ભરે થોડી યાર.
મારે
આટલો સીન પૂરો થવા દે એટલે અમારે ચાલશે.
એટલે પૂરો થવા દેજે. કર, ચાલુ કર.
હદે હદે બટાકાનું શાક તારો ભાઈ ભાઈ
આ બત, આ બત, તો આ બત.
comedy તો કે નહીં તો
ગીઝર
comedy comedy અવાજ ના આવે જ બાદે. હા
ભલા comedy થાય ચાલ.
ના ભાવે લે, આ ગીઝર આગો ભાવે ના ભાવે મને નહીં
હા
બોલાવો.
હા, એટલું કીધે ખાલી.
બસ.
બટાક રહેવાય ને કોઈક બોલાવે કે હો
હવે સબ મરતા બટાકા આવી કે કીધું.
કેજો ચાલુ કરજો.
હા કે.
બહાર કોક બોલાવે જાજે તારે જા.
બરોબર. આ
બાર બોલાવે.
તો તારે હું ઊભો હું કે આ બેઠો હું કે જા તારે બહાર.
હા, હું ભાડે ના આવતારી. હા, લાજુ.
એ તો કે નાહી જશો રમવા એમ કહેવાનું કોઈ નહીં તો વાતો નહીં તારો મને બતા.
ગાડો બે.
હા,
મગનું છે ગયું, બેઠો કે નથી બેઠો?
બરોબર. તું આવીને બોલાવજે.
આટલે રે હું થોડો આમ થોડો હેડી ને પછી આમ જતો રહે.
મગલો મત કે કે ભલે મગજી કે મજ મેં બેઠો એમ.
આવ.
મગજ ચાલે ના.
થોડો મોન આલવાનો કોનથી.
અલા ભાઈ કે હવે બોલાવે.
કર ચાલુ.
કર, ચાલુ કર.
હેડ.
મગોજી મગોજી ઘેર છે.
હા.
ભર છો શું આવ્યો ના
બરોબર.
એ બરોબર થયું છે છે બરોબર થયું છે.
તો તારા હા ચાલે. હા, ચાલે ચાલે.
ભર તો આટલા તો હેડ.
હેડો
કર ચાલો.
મગજ ઘેર છે કે?
હા, હેડો તારે.
હેડો તારે.
એ આય.
હજો મજા ના આવો.
હવે આવી જાઓ.
બોલજો.
ચાલુ કરો, એ આવી જાઓ.
ના ના, આવો રા.
આવી જાઓ, આવી જાઓ. એ કોણથી આવી જાઓ.
ઓ મગાજી, આવો.
આવો આવો રામ આઈ. શાંતિ છે કે?
આવો, શાંતિ.
સમ આયા તો?
અમે એમને મેં આયા બેહો યાર, અમે તો ખાલી.
ભર દો. હા, દેખા.
હું તો બેવ ચાલે માં તો.
હજો મજા મોટા હતો મજા. બેહો બેહો એમ કહો.
બેહો તો.
હેડો બેહો. અરે
હવે બંધ કર. હવે મને તો એવું જ છે.
પછી આગળ
પછી તારે એમ કહેવાનું તો તમે બાદામ બોલાવતા આપણા કુટુંબી એમ કે તારે બોલાવતા હોય
આટલું બાજુ કી છે હું
હવે જાય કે? હવ.
કે ચાલો એક્શન.
તો
ના, ભરી દે.
કેવરા કેવરા રાગ એમ નહીં, એકદમ વાત નહીં કરવાની તમારે. રાગી રાગી વાત કરો કે એટલે બધી ખબર પડે.
હા, એવું કોઈ બીક ના રાખવાની.
એટલે નહીં, આ એક અટ એક કટ પેલો થાય ને, એક વખત બોલો ને એટલે પાછું થોડી વાર બંધ કરવાનું, પછી પાછું ફરી કે પાછું મૂકે તારે.
બીક નહીં રાખવાની, એટલે વાત એવું કરવું એમ તો એમ કરો. હડો.
હા, તારે મેં પેલું કીધું એ કે
ચાલે એમ કરો ચાલો.
તો ખબર છે મોનાજી પેલા
સોલણજી, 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 સોલણજી કે
હારો કોમેન્ટ મારે બસ કઈ લાગે હું તારે મારે બસ તારે ડાયલોગમાં ભાઈ બહુ ડાયલોગ તને કીધું.
એમ નહીં, સોલણજી પડીને ભાગી ગયા કે?
તારે ખાલી એમ મોનાજી તમને કઈ ખબર છે? મોનાજી કે ના, તારે અહીંયા પેલા સોલંકી પડે ભાઈ ગયા ને કે
હા,
સોલણજી.
ગોટી તૂટી.
સોલણજી પડીને ભાગી ગયા. ચાલુ કરો. હો, કર, ચાલુ કર.
તો મોનાજી કોઈ ખબર છે તમને?
કરો.
ના, હા ને
પેલા સોલણજી પડીને ભાગી ગયા છે ને તો આ હમણાં 4 વર્ષ દાડા થયા છે.
સારે. ઓ, મને તો નથી ખબર તારે.
તો આપણા કુટુંબીયન બોલ,
ભરે.
બરાબર. હા, કમ્પ્લીટ આવતો, કમ્પ્લીટ, કમ્પ્લીટ,
બરોબર બરોબર બરોબર
હો.
કમ્પ્લીટ આવે. ચાલુ કરી દે.
બોલ.
અલ્યા એ આજે બધો આપણે આ વાત કરો ને નિમસ કરી જતો તા.
એ આહો આહો, તારે વિડીયોગ્રાફર. હા, હાલ વાત કરી. હા, હવે કે ભીગા ડાયલોગ ચાલુ.
હા,
તો આપણા કુટુંબીયન બોલાવવા પડશે ને, તો
બોલાવા જ પડે, જવું પડે કે તારે?
બોલાવવા જવું પડે.
હમ
તો ફોન કર્યો કે બોલાવવા જવું,
બોલાવા જ જાવ છે તારે.
તો હાલ જવું છે ને, તો હેડો તો.
હા, હાલે ચાલે.
બરોબર બરોબર.
હવે હે ને કોંતી હેડે ને
હાલ બરો.
હા,
કોંતીનો સીન લેજો. હવે એમ નહીં આવે, હવે હેડો ડાયરેક્ટ.
એમ નહીં, હાલ દાવો એ આવ્યું
હા, હવે આવી ગયું.
તો બે ના જવું પડે.
નહીં? આવ્યું નહીં? આવ્યું નહીં?
હે
આવ્યું પાછું જ હાલ જાવું છે કે તાણે કે?
ના, ઉભો રે, ચાલુ નહીં કર્યું.
હમ.
તારા એમ કે હડતાર હું બોલાને આવું તારે એમ કે.
હમ. કર ચાલો.
હેડા, હું બોલાઈને આવું તારે.
હો જો તો.
હો, તારે બેહો તારે.
હા, ભેગા થાય ને જાજો મને.
હા.
હા, ગલે એ ઢોલ લે,
અરે રે.
એ ઋષિ આપણે આવ્યા હતા.
ઢોલ લેરો, ઢોલ લેરી
હે, આપણો સીન આવ્યો
હવે ના,
એ તું પાડી કા.
તો
લેરી લેરી નાટક કર્યા વગર પાટવાય હોય.
બરોબર તું હોય રે.
એ કોણ હે?
ના, હવે તારે
તો હાલે તો અમુક કોઈ હોતો નથી.
સમજણ નહીં આવી કે?
હું એક્શન કોણ એટલે કે એક જણાનો ઈશારો કરજો પાછા, મને ખબર
હાવ, એ તો
ઈશારો કરવા તમને બસ લે
કેવરે છે.
વાત તો ખબર તું.
લે
એ કરજી
બરોબર. ખો ખો.
લે.
થોડાક સાઈડમાં જતા ને એટલે મને થોડું બધું ખાવા મળે.
આ ઓનું ઇન્સ્પેક્શન આલું.
વાત હવે દો બીજું 8 વાગે ને લાઈટ સમ નથી આવી ગયો.
એ મો બાજુ મને ખબર છે, ખાલી
ખબર હે? બસ તા
તો તું ચાલુ કર.
વિડીયો ઉતાર.
લેટ.
આટલે આટલે ખરું.
હા હો, લે.
મારું બેટું આ લાઇટ આટલું મોડું શું આવે છે? હવે 8 વાગે આવે છે ને હજી લાઇટ આવ્યું નથી, શું આમ શું છે? તો મારા હારા વચ્ચે વચ બધી ગાડીઓ બાઇકો લાવી લાવી મેલે છે. એકો દાડો આ બાઇક બાઇક તોડીને ફોડી નાખવાના. આ તો મારા બેટા ફાલી ચડ્યા છે, પાડી જ ગયો તમે.
કરું બંધ. દેખાય ને શું કરે?
એ કોનથી આઈ જા, આગળ આવી જા.
હા, નામ છે પરિયાન.
પર એ પરાગા નામ રાધુજી, રાધુજી.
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 હા, રાધુજી.
દેખાતો નથી પેલો ભાઈ તો.
બાઈક હું આવે, હું આવે પર.
બટાકુ બાફા હતા આપણે વાર વણો. બાઈક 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 આવતો બટાકુ બાફા.
ગાડા પડે, ગાડા ફેડી.
એટલે તો આમ હેડે હેડે આમ કેમેરામાં જ પાડજે ઉપર. કરો ચાલુ.
કર દે, કર દે,
હાડો.
હા, રાધુજી છો અહીંયા હિંગર એટલે ફોન કરવા અહીંયા સિંગર રાજે ફેરવી નહીં છે.
બરાબર.
કટ કર.
થોડું ઊંચું પાડવાનું છે.
એમ નહીં કે ઘેર ઘેરજી ના ઘેર નહીં, ઘરવાળા કહે કે પોણતમાં જાય તો એ કટકામાં છે, કટકામાં ભાડે ના કટકામાં કોઈ નહીં કે કુવામાં જતા હોય એમ કેજે હો, કુવામાં જતા હોય.
ઊંચું એટલે આમ આ તો બાજુ મારા
લેટ
આવી જા.
રાધુજી શું અહીં ઘેરે નહીં, ઘેરે જઈને આવ્યા છું પણ શું અહીં ખબર હવે પાળતા વાળું વળી ઓટો મારતા વાળો ખેતરમાં જાય તો કદાચ.
રાધુજી પાળવાનું, તારે કહેવાનું રાધુજીને હાદવાના, આમ ફેદવાના.
થઈ ગઈ. બોલિયાના ડોકા આમ કઈ ફેદીને પાડવાનું, વળી આ બાજુ
કર ચાલુ, હેડ
થોડો હેડી ના ખાજે બસ. એટલે આવી જા.
રાધુજી શું અહીંયા અહીં ખબર અમે આ એમ પડ્યો તો થરીને હેઠા જ નહીં પડ્યા કે દેખાતા નથી, શું અહીંયા ખબર? રાધુજી કોઈ બોલતો નથી લ્યા, કોઈ નથી. અમે તો અહીંયા અહીં ખબર
ચાલતો રમે ના તો
આવી જા.
આમ તો આકડો આવ્યા છે, શું અહીંયા અહીં ખબર?
વીડિયો ચાલુ. ઓહો, રાતનો તમારા બાએ માલ ટાળ્યો છે.
હો રાધુજી
ભરજો
આવો વિડીયો બંધ છે કાલ.
આયા કે?
હા, બંધ હે. પાછો ડાયલોગ માર જઈ રહ્યો.
તારો શું
લે.
ત્યાં સાડે જણા કે
રાધુજી શું કહે, પાવડો ખબર કઈ ઊભા એટલે હું તમને પાછો ડાયલોગ માર્યો.
લે,
થોડો ટુકડો ઉભો રહો.
થોડા ઢોકળા, બે બે ત્રણ ઢોકળા ભર. તું થોડો મોબાઈલ લઈને ઢોકળો જા બસ.
કરો ચાલો.
હો રાધુજી, પાવડો ગભે લઈને ઊભા છો?
અમે તો હવે પોણ જ કરવા આવ્યા હતા, તમારો હું તમારો બાય માલ ટાળ્યો, રાતના ઓટા મારો છો
ના ના, અમે બોલાવા આવ્યા તમે લા હો.
કેમ?
સમ કોણ સોલણજી કે સોલણજી એ રીતના કહેજે હો.
હાલો બસ હવે
સોલરજી કે Start start.
લો સ્ટાર્ટ.
ભરજો.
બોલો.
કર ચાલો.
હું તમને બોલાવે તારે પેલા સોલન જે ભાઈ નથી ગયા હમણાં,
સમ સી રીતના ભાઈ જાય?
પેલા લેબડો કાપવા ચડ્યા હતા જે ભોય લે ડાળું લઈને ભોય પડ્યા એ બેઠા રહી.
તું જાઓ, બાઈક લઈને પડ્યો હતો.
બાઈક વાળો,
બાયક વાળું છે.
ચાલે.
બાઈક વાળો
ચાલે.
ચાલે હવે લેબડો જ લ્યો, લેબડો જ લ્યો.
બાયક નું કીધેલું છે.
હા, ચાલે ચાલે ચાલે. ડાયલોગ જ મારવા કે આપણે શું કરવું હે? ચાલે ચાલે.
પેલા બાયકનું કોઈ નામ નહીં આવ્યું?
હા,
આયુ છે સ્ટાર્ટિંગ માં ઈ તો બાયક મી નામ
નથી આવ્યું.
એ તો થોડો, એ તો અર્જુન કાપી નાખશે,
લીધું કમ્પ્લીટ.
ના,
પણ ના,
કાપી નાખશે તું.
બાયકનું નામ નથી આવ્યું.
અલ્યા લીધું તો પૂછ હમણાં લીધું તો હજી એને ખબર છે કે
ના, નથી કીધું.
બાઈક લઈને
તું તપાસ કરવા તો વીડિયો
નહીં આવ્યું.
એ તો હું બોલ્યો હું
તપાસ કરી.
બાયકનું નામ નહીં આવ્યું. તે ડાયરેક્ટ એમ કીધું કે સોલનજી પડીને ભાઈ ગયા છે.
બાઈક વાળો. હા, એ રહ્યું, હું બોલ્યો હું, તમે કોઈ નહીં બોલ્યા.
નથી આવ્યું, નથી આવ્યું.
હમ
હા, નહીં આવ્યો, લેડો.
મને ખબર નહીં આવ્યું, બાયકનું નામ નહીં.
એ ડાળો કાપતા હતા એના જ બેઠા હતા, એ જ ડાળો કાપીને એ ભોય પડ્યા.
હા હા, ડાળા પર જ બેઠા ભય પડ્યા કે
હા, તો ડાયલોગ માર. આ પેલું આવી ગયું ને, લેબડા
હમ
તારા શું કહેવાનું?
બધું પડ્યા આવી ગયું.
હવ
હા, કે કેટલો ગોળો હે કે?
એમ મોએ પૂછ્યું કે મારું એવી સી રીતના ડાળું ભાઈ ગયું મોએ પડ્યા. તારા પાસે કહેવાનું કે જે ડાળા બેઠા બેઠા કાપતા એ ડાળું વાટી દઈશ ભાઈ, એમ કહેવાનું તારે. હાલ મારો ડાયલોગ આવ્યો ને.
હા
ભરજો. હમ.
હવે એ સી રીતના મારા બેટા પડ્યા અહીંથી લેબડા ઉપરથી ડાળું ભાજી.
એ તો એ જે બેઠા હતા ને એ ડાળો કાપીને થયું એને, એટલે એમને એમ ડાળો ડાળો ભોય પડ્યા. લે
મગજ વણો એને મગજ શેક નથી મારા બેટા.
નહીં ખબર એ બેઠા બેઠા હું પેલું શું હોય એ જ ડાળો કાપી નાખ્યું
અમે સોલણજી જેવું સોલણ કોમર્સ કરે છે, કોઈ અમે કોઈ કોમ નામ નથી પડ્યા એ બરોબર જ પડ્યા તો ભાજી ગયા.
તારે. હા હવ તો ભાઈ ગયા,
તો હવે આપણે બોલાવવા જવું પડે એમ.
જવું પડશે ને બોલાવા.
મારા બેટવાલમાં તો પૈસા નથી અને શી રીતના જહા તારે?
આ છે આઠોણો આઠોણો
મારો બેટો કેટલા જાવું.
અને ઓને ઉજી લે.
હા,
તમે હા મત લા
આ કે વચમાં બોલતો લ્યા.
એ બોલ બસ મહેશ, બોલ બોલ. હા,
હા તમે એટલે બધા આખો ટીમની માપડા છે.
કરો કંકુ ના એમ કે કંકુ ના કરે એમ કેતો હારો એટલે
લેડ હવે
એવું તમે નથી કંકુનાર કરવાનું કેટલા ખબર છે?
કેટલે હતા
ના, 8 આના 8 આના નહીં. હા, બધા ના, હાલ તું મને ચાલુ કરે એટલે મને
20-20 રૂપિયા હાલ છે
તારા આઠું જ કહેવાના હાલ તો.
કેજો. હા, બાજુ ભરજે.
8 આના 8 આના તો શું હાલો તારે?
ને
બરોબર બરોબર, થોડી વાર બરોબર ચાલુ કરવા દે.
બરે આ તું મત બોલજો, હું બોલ્યો બસ સર.
હા,
તો મને 8 આના 8 આના તો શું હાલો? પછી એવડી હાથમાં 20 પસાર હાલવા પડે કે આપણે?
હાલવા પડ્યું.
હા, એટલે હાલવા પડે ને તો જાવું બોલાવા જાવું પાર કે ગમ તો આબરૂનો પેલો કરો એના કરતી તો પસા પસા હાલી ના હરા.
હા સાચી વાત.
તારે ખોડ કોઈ લઈને જાવી નથી આપણે.
હા પાછા પાછા હાલ છે તારે.
ડાયરેક્ટ 50 રૂપિયા એના હાથમાં હાલી ના હરા.
હવ હવ
હે, તો તારે બીજું કોણ આવે છે?
બીજા આવે છે પેલા શું નામ છે ચલો.
આપણે આ પેલા મગોજી.
હા, માગોજી આવે.
મગોજી ને તારે બીજા પેલા ધુળોજી તારે.
ધોળોજી નથી આયા પણ એનો જાય છે.
એ દારૂ પીને જોય વાટમાં પડ્યો છે તારે.
હા, એટલે મુએ બોલાવી ગયો જ નહીં તારે.
હે ના, તમે મને મોલાજી ગાઢો જ નહીં પડે. દારૂ એમ બોલા હું જ નહીં જોવા ગઈ.
તમ
ના, દારૂ મારા આડવે લપ લપ કરીને દેવા જોવે મારે તો.
નહીં, મો હેડો તારે, મો બોલાઈને આવો.
આ તો ના પાછા આવ છૂટા છો અમે તો.
હા, મો બોલાઈને આવો તારે.
હા, અને હું થાપ આપણે છે ભારે પાસે, શરીર પ્રમાણે થાપે ભારે છે.
હા જીવ. હમ.
અને પડે ફરી દોત બોત વેરાય તો આખી જિંદગી વળી એને પાપડી ગોઠિયા તો ખાવા પડે.
હા જીવ.
એના કરતા તમે જો બોલાઈને આવો રાજો.
હા, મો બોલાઈને આવું તારે.
હા, બોલાઈને આવો એને.
તો પોપટજી હતો લ્યા, પોપટજી હતો, ધોળોજી તો કહેવાનો.
કોણ બોલવું પડે? તાર ધોળાજી શું મર્યો તાર?
<laughs> પોપટજી હતો બધો,
હે, તાર ધોળાજી કોણ છે તાર?
મારું નામ છે તો
થોડે સાહે રાખો.
તારું નામ તો મગોજી છે.
મગોજી હતો.
ધોળાજી તો ડીંગાનો હતો, ડીંગાનો હતો.
હે,
પણ હવે આ વીડિયો ચાલે હટજો હવે, જેમ સેમ ઠીક છે, હડો ચાલે હવે આ વીડિયો ચાલે.
એ તો હું ફેરવી નાખો, તમે જો ને ખાલી.
આલા તમે તો પોપટજી ને હાજી ના દારૂડિયા પોટલી સાથે હાફ કે
હા, એ પેલો દારૂડિયો છે એમ એને દારૂડિયો કઈ નાખે છે.
હવે ધોળાજી દે દીજો દીજો નહીં આવ્યો કે એટલે કે ધોળાજી કે પોપટજી તો પડે આયા તમે કે હાડો એ રીતના રાખો, હાડો
હા,
ક્યાં ના કોઈ દેખણું ના.
ધોળોજી ના મળ્યા પણ આ પોપટી મળી ગઈ, એને ઉપાડીને લાવ્યો.
હા, લેલા આવે. હા, જા જા, ફેરવી નાખે વાત આગળ.
લે હાડો.